નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં વરસાદની ગતિ ધીમી પડી ગઈ છે, પરંતુ ધોધમાર વરસાદ વરસ્યો જેને કારણે જનજીવનને ખૂબ જ મોટા પ્રમાણમાં માઠી અસર જોવા મળી રહી છે. ઘણી બધી જગ્યાએ રસ્તાઓ તૂટી ગયા છે તો ઘણા બધા વિસ્તારમાં અંધારપટ જોવા મળ્યો હતો. તો ગુજરાતમાં વરસાદનું જોર ઘટતા અસરગ્રસ્ત વિસ્તારોમાં પૂરના પાણી ઓસરી રહ્યા છે. જામનગર, વડોદરા, ખંભાળિયા, મોરબી સહિતના વિસ્તારોમાં સ્થિતિ હવે થાળે પડતી હોય તેવું દેખાઈ રહ્યું છે. શુક્રવારે કચ્છ અને દેવભૂમિ દ્વારકા જિલ્લાને બાદ કરતા સમગ્ર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં બે મીમીથી લઈને ચૌદ મીમી વરસાદ થયો હતો. સમગ્ર ગુજરાતમાં સરેરાશ પચીસ પોઈન્ટ પાંચ મીમી વરસાદ પડ્યો હતો. તો ભારે વરસાદ અને તેના કારણે આવેલા પૂરના કારણે રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં લોકોને ભારે નુકસાન થયું છે. રસ્તાઓ ધોવાઈ જતા અને કોઝવેઓ પણ તૂટી જતા ઘણા ગામો હજુ પણ સંપર્ક વિહોણા છે. પાણી ભરાઈ જવાને કારણે રાજ્યના કેટલાક હાઈવે વાહન વ્યવહાર પણ બંધ કરી દેવામાં આવ્યો છે. તો પાણી ઓસર્યા બાદ સલામત સ્થળે ખસેડવામાં આવેલા લોકોને ધીમે ધીમે તેમના ઘરે પાછા મોકલવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. રાજ્ય સરકારે જણાવ્યું છે કે રાજ્યના વિવિધ વિસ્તારોમાં ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને સાફ સફાઈ માટે ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. તો વરસાદ અને ભારે પવનના કારણે વીજ પુરવઠો પણ સૌથી વધુ અસર થઈ શકે છે. વીજ પોલ તૂટી જતા અને વીજળીના થાંભલા પર વૃક્ષો પડી જતા કેટલાક વિસ્તારોમાં વીજળીનો પુરવઠો ખોરવાયો છે. ઘણા બધા ગામો વીજળીના ન હોવાને કારણે સમસ્યાનો સામનો કરી રહ્યા છે. તો કચ્છમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ અનેક વિસ્તારો પાણીમાં હાલમાં પણ જળબંબાકાર છે. કુલ સાઠ હજાર લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. સતત પાંચ દિવસથી પડી રહેલા વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ અનેક વિસ્તારોમાં પાણી હજુ પણ ભરાયેલા છે. દસ જેટલી નદીઓમાં ભયંકર પૂર આવ્યા છે તથા સોળ જેટલા તળાવો છલકાઈ ગયા છે. રાજ્યના કુલ એકસો ને ત્રીસ જળાશયોમાં પાણી ભરાવાને કારણે આસપાસના વિસ્તારોમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સોળ જળાશયોની આસપાસ રહેલા લોકોને એલર્ટ આપવામાં આવ્યું છે અને સાઠ જળાશયોની આસપાસ રહેલા લોકોને ચેતવણી આપવામાં આવી છે. તો રાજ્યના માહિતી વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલી પ્રેસ નોટમાં કહેવામાં આવ્યું છે કે ચોમાસું બે હજાર ચોવીસ દરમિયાન કુલ ચોપન હજાર ત્રણસો ને છેતાલીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું, જેમાં સૌથી વધુ સ્થળાંતર વડોદરા જિલ્લામાંથી થયું છે. અહીંથી તેર હજાર આઠસો ને છન્નું લોકોને સલામત સ્થળ ઉપર ખસેડવામાં આવ્યા હતા. કુલ પાંચ હજાર એકસો ને ચોવીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જે પૈકી મહત્તમ વડોદરામાંથી પંદરસો ને છવ્વીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો રાજ્યના કુલ છસો ને ચોપન રસ્તાઓ તૂટી ગયા છે અથવા તો ધોવાઈ ગયા છે, જેને કારણે વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો.
ત્યારબાદ હવે વરસાદે વિરામ લેતા રોગચાળા રોગચાળો ફાટી નીકળવાનો ભય સરકારને લાગી રહ્યો છે, તેથી આગોતરા પગલાં લેવાની શરૂઆત પણ કરી દેવામાં આવી છે. રોગચાળો વધારે ન ફેલાય તે માટે વડોદરા શહેરમાં અસરગ્રસ્ત વિસ્તારોમાં રાજ્યની આરોગ્ય તંત્રની ટીમ તપાસ કરી રહી છે. કચ્છમાં એક ત્રણસો ને ચોપન જેટલી મેડિકલ ટીમ બનાવીને અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોની તપાસ કરી રહી છે. તો ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદનો કેર યથાવત રહેતા ગામો અને નગરો હજુ પણ પાણીમાં ગરકાવ છે. કેટલાક તાલુકાઓમાં ચોવીસ કલાકમાં છ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડતા પૂરના દ્રશ્યો સર્જાયા હતા. જામનગર, પોરબંદર, મોરબી અને દેવભૂમિ દ્વારકા જિલ્લાઓમાં હજુ પણ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. તો હજુ પણ હવામાન વિભાગે કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં ત્રીસ ઓગસ્ટે ભારે વરસાદની આગાહી કરી હતી. તો મોરબી, જુનાગઢ અને રાજકોટમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલમાં જે અસના નામનું વાવાઝોડું ગુજરાતના દરિયા કિનારે કચ્છ તરફ બની રહ્યું છે, તે તેની ગતિ જે તેની દિશા છે તે પાકિસ્તાન તરફ જઈ રહી હોય એવું દેખાઈ રહ્યું છે, પણ તેને હિસાબે કદાચ કચ્છના અમુક ભાગ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના અમુક ભાગમાં વરસાદ વરસવાની શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે અને દરિયા કિનારાના વિસ્તાર ઉપર સાઠથી પાંસઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે તેવું પણ હવામાન વિભાગે દર્શાવ્યું હતું. તો હાલમાં ગુજરાતની અંદર જે ધોધમાર અને મુસળધાર વરસાદ પડ્યો છે તેના કારણે ખૂબ જ તારાજી જોવા મળી હતી, જનજીવન ખોરવાયું હતું, રસ્તાઓ તૂટી ગયા હતા. તો હાલમાં વરસાદે વિરામ લીધો છે, જેને કારણે ગુજરાતના લોકો પણ હાલમાં શાંતિ અનુભવી રહ્યા છે. ધન્યવાદ દર્શક મિત્રો.